ભરત જાણે ઓલા હું કાશ્મીરમાં ફરવા જતા હોય ને એમ રેડી થઈ ગયા છે.
હા ભાઈ,
આપણે રાધુની સગાઈમાં આવી ગયા છીએ અને સગાઈ રિંગ સેરેમની ચાલે છે.
આપણે ચા પાણી પીને ફટાફટ આવી ગયા ઉસરડ ગામ, કેમ કે આપણે ઉસરડ ગામ આજ જાયારામ બાપાની પાછમ છે. તો જાયા બાપુની આરતી ચાલુ થઈ ગઈ છે. જાયારામ બાપુનું મંદિર સરસ મજાનું શણગારેલું છે.
અને આજે આપણે બહુ થાકી ગયા છીએ, નહીં ભરત?
હું વધારે થોડોક થાકી ગયો,
કારણ કે આપણે મોર્નિંગમાં. Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના પોણા આઠ અને આપણે બંને મસ્ત મજાના મેચિંગ મેચિંગ કપડાં પહેરીને ઘરેથી નીકળી ગયા છીએ આપણે સગાઈમાં જવા માટે.
નીકળી ગયા છીએ.
તો ઓ
તો આજે અમારા મેડમજીની બેસ્ટ ફ્રેન્ડની સગાઈ છે, તો આપણે જઈએ છીએ સગાઈમાં.
હા, એમ તો તો આપણે ભરત જાણે ઓલા હું કાશ્મીરમાં ફરવા જતા હોય ને એમ રેડી થઈ ગયા છે.
હા ભાઈ, વાહ, કાશ્મીર વાળા કપડા છે પહેર્યા છે અને લુક એ જ આપ્યો છે.
હા હા એમ, કારણ કે હવે ઠંડી થોડીક થોડીક લાગે છે અને પાછળ જો સરસ મજાનો અત્યારે અત્યારમાં તડકો નીકળી ગયો છે. નહીં દીકુડાવ?
હા, અને હવે તું છે ને ફોન બોન કર, બધાને રેડી કર.
હાલો, ઓકે, ચલો.
હા, ચલો ચલો, ચાલીએ છીએ.
એવું છે. તો આપણે રાધુની સગાઈમાં આવી ગયા છીએ અને સગાઈ રિંગ સેરેમની ચાલે છે.
આમ નીચેથી હાથ રાખ. હા બસ, હા તેમ કરે.
મારો હાથ કેમ છે? આ ઓલો હાથ રાખો.
આ આ હાથ રહ્યો ને,
એ આ એ નહીં, આ હાથ રાખો.
હા ભાઈ, એમ
પછી આ વીટી આમ ફેરવો તો એમ નહીં, નમાવો.
આમ નમિત્યાળ કરો. મારી બાજુ
હા ભાઈ, વીટી દેખાય એમાં અંગૂઠો લાગે છે. આમ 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 નહીં, આ જો અહીંયા.
હા જે અહીંયા નજર.
જો દાદા, જો થોડી સ્માઈલ કરજો બે.
હા ભાઈ, હે તાર દુકાન એવું. હા ચાલુ ફોન.
એમ નહીં, નીચે રાખો.
નીચેથી હાથ રાખો, નીચેથી.
હવે હાલશે. હા બસ, ચલો ઓકે. અહીંયા નજર જો આ બાજુ, અહીંયા નજર એક મિનિટ. હાલો ચલો. બે જાવ હવે, બે જાવ બસ.
તો જો આપણે સગાઈ બગાઈ પતાવી લીધી છે અને આપણે હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. શું કેવું ભરતસિંહ તમારે?
આ હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને રસ્તામાં હજી એકાદો વોલ્ટ નાનો એવો લેવું, શું કેવું?
હા, એમ કરી રસ્તામાં કંઈક લેશું, નાનો એવો હોલ્ટ ભરત લેશે, because રસ્તામાં એને કામ છે થોડું, એને પતાવવાનું છે. એ હોલ્ટ લેશું,
અને કદાચ અમારા મેડમજીને જો પાણીપુરી પાણીપુરી ખાવાની ઈચ્છા હોય તો આપણે એને ખવડાવી દઈશું. શું કેવું?
એના એના માટે હોલ્ટ લેશું, પાણીપુરી ખાવા માટે હોલ્ટ લેશું.
હે હા,
જો કેવો સરસ મજાનો રસ્તો છે, એટલે અમારે ભરત ગાડી વકાલવામાં સમરા પાડે છે,
ના ધીમે ધીમે તો એ હાંકું છું.
એટલે સોની બાર તો એ નથી જ કાઢતા. જો એકસો દસ, એકસો દસ, સો, એકસો દસ, એસી,
એસી નેવું એ તો આપણે ગયા હતા એટલે થોડીક થોડીક હાંકવી પડે.
હા, ત્યારે વધીને એકસો દસ, એકસો એકસો દસ બાર તો એકસો વીસ તો ઇનફ થઈ ગયું.
હમ હમ ગમે એવો સારો સારો રોડ હોય, લિમિટમાં જ તે.
હા, એમ એકસો વીસ તો ઇનફ થઈ ગયું, એનાથી બાર ગાડી નહીં કાઢવાની. તો જો
તો આપણે ઘરે આવીને અમારા મેડમજી ચા બનાવી આવ્યા, તો આપણે હવે પી ચા બધાએ પી લીધી છે. આપણે બાકી હતી તો આપણે હવે પી લઈએ. કાકાએ પીધી, એને બહુ ગળી. આપણે હવે ચા પાણી પી લઈએ. એક એક રકાબી મેં પી લીધી, બીજી રકાબી હવે.
એ ભગવાન, દૂધ નું હું કરવું ને મારે પછી બોલી રામની દૂધ નથી રાખ.
હા, આપણે ચા પાણી પીને ફટાફટ આવી ગયા ઉસરડ ગામ, કેમ કે આપણે ઉસરડ ગામ આજ જાયારામ બાપાની પાછમ છે, તો આપણે બધા દર્શન કરવા આવ્યા છીએ. હું, મમ્મી, પપ્પા, કાકા, કાકી બધા આવ્યા દર્શન કરવા અને અમારા બાપુજી દર્શન કરે છે. હાય હાય. હાલો તો આપણે હવે અંદર જઈ દર્શન કરવા. ચાલો ઠેક મમ્મીની.
આવે છે મમ્મી ની દર્શન કરવા ગયા છે.
ઓકે, હા તો તમે આવો બરાબર, અમે જઈએ આગળ.
આરતી ચાલુ છે એટલે કરી આવો.
તો જાયા બાપુની આરતી ચાલુ થઈ ગઈ છે, માણસો બધા બેઠા છે. જો આ બધા આરતીમાં ઊભા છે. જય જાયારામ બાપા. જાયારામ બાપુનું મંદિર સરસ મજાનું શણગારેલું છે. આપણે દર્શન બર્શન કરી લીધા છે અને દર્શન બર્શન કરીને હવે આપણે જઈએ છીએ, કેમ કે પ્રસાદી આપણે લઈ લીધી છે. તો ચાલો હવે ઘર તરફ પાછા જઈએ.
દર્શન થઈ ગયા?
જય ભવાની, જય જયરામ બાપા.
જય ભવાની, જય જયરામ બાપા. હા, ઓ ભોલુભાઈ, પરસેદી પરસેદી લીધી ને દર્શન કર્યા ને તો વાંધો નહીં.
પછી દસ એકાણું જીરો સાઠ.
એકાણું ઝીરો સાઠ લાખ નંબર લખ. બાપુજી પરસાદી લેવાઈ ગઈ.
હા, પ્રસાદી લેવાઈ ગયા, દર્શન થઈ ગયા.
ઓકે, તો હવે ઘરે જવા દઈએ આપણે ધીમે ધીમે.
તો જો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આજે આપણે બહુ થાકી ગયા છીએ, નહીં ભરત?
હું વધારે થોડોક થાકી ગયો.
કારણ કે આપણે મોર્નિંગમાં વહેલા જાગ્યા હતા અને પ્લસ આજે આપણે એંગેજમાં ગયા અને આવીને પાછા આપણે જગ્યામાં ગયા, તો સખતના થાકી ગયા છીએ.
મેં તો આખો દી ગાડી દાખીશ,
તો આજે આવ્યા ને તરત આપણે હિંચકે બેસી ગયા છીએ.
મેં આખો દી ગાડી જ હાંકી છે, હજી ચાવી મૂકવાય નથી ગયો.
તો જો આપણે મા માટે ભાજી લેતા આવ્યા હતા, કારણ કે માને ભાજી ફેવરિટ છે, એટલે મા જો જમવા બેસી ગયા છે, કારણ કે આપણે પ્રસાદી લઈને આવ્યા હતા. અને મમ્મી ગયા છે લચ્છી બનાવવા માટે, તો મમ્મી લચ્છી બનાવે છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ભવાની. તો જો આપણે કાલના બ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે, તો કાલ આપણે મસ્ત મજાની પ્રસાદી લઈને ઘરે આવીને ઘડી બધાએ મૂવી જોયું અને પછી આપણે સૂઈ ગયા હતા. અને જો અત્યારે મોર્નિંગમાં જાગીને બધું કામ ફિનિશ કરીને આપણે બનાવવા માંડ્યા છીએ મોર્નિંગનો નાસ્તો. નાસ્તામાં બને છે ચા, ભાખરી બનાવી છે, દહીંની તિખારી બનાવી છે, ગાંઠિયાનું શાક બનાવ્યું છે અને દૂધ છે. તો ચલો બધા મસ્ત મજાનો નાસ્તો કરવા માટે.
જો આપણે જમવા બેસી ગયા છીએ, તિખારી ભાખરી ને દૂધ, ચા દૂધ. બાપુજી પણ બેસી ગયા છે. અને મમ્મી તમે શું કરો?
મારે પછી દેવું કે અત્યારે?
તમે શું બનાવો?
હું મરચા તળું છું.
ઓકે, તો મમ્મી મરસા તળે છે.
મરચા ખાવાનું મજા આવે.
તો સારું, ચાલો આપણે જમી લઈએ.
મારે.
તો ગાઈસ, આપણે કાલના વ્લોગને કન્ટિન્યુ રાખ્યો હતો અને આજે આખો દિવસ આપણે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો, because સવારે નાસ્તો કરીને પછી ભરત જતા રહ્યા હતા એના કામે ફૂલ ડે, અને આપણે ઘણું બધું કામ હતું, એટલે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો. તો કીધું હવે રાત થઈ ગઈ છે, તો કીધું હવે ડાયરેક્ટ વ્લોગનો એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.